ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આજે આસ્થા અને ઉત્સાહભેર મહાનુભાવોની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજપારડીના મુખ્ય બિરસા મુંડા ચોક ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત આગેવાનો અને ગ્રામજનો દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને હારતોરા કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ ભારતીય હોકીના જનક અને આદિવાસી નેતા જયપાલસિંહ મુંડા તેમજ ભારતના પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિ નિમિત્તે તેમના તૈલી ચિત્ર પર પુષ્પ અર્પણ કરી અદગેરું અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે વક્તાઓએ બંને મહાનુભાવોના જીવન અને કવન વિશે પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે જયપાલસિંહ મુંડાએ રમતગમત અને બંધારણ સભામાં આદિવાસીઓના હક માટે અવાજ ઉઠાવ્યો હતો, જ્યારે સાવિત્રીબાઈ ફૂલેએ સ્ત્રી શિક્ષણના દ્વાર ખોલી સમાજમાં ક્રાંતિ લાવી હતી. આ બંને વિભૂતિઓના જીવન સંદેશને યાદ કરી ઉપસ્થિત સૌએ તેમના માર્ગે ચાલવાના શપથ લીધા. આ કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, સામાજિક કાર્યકરો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અમારા આધુનિક બિરસા અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી છોટુભાઈ વસાવા સાહેબ, શ્રી મહેશભાઈ વસાવા સાહેબ, શ્રી દિલીપભાઈ વસાવા સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના બીટીએસ, એટીએસ, ભારત આદિવાસી સંવિધાન સેના આના સંગઠનો ભેગા થઈને આજે તારીખ 3/1/2026, 3જી જાન્યુઆરી 1903માં જયપાલસિંહ મુંડાજીનો ઝારખંડમાં જન્મ થયેલો. જયપાલસિંહ મુંડાજી એક મહામાનવ હતા. એમને આદિવાસીઓની લડત, જે બિરસા દાદા કહેવાય, એમના પછી આદિવાસીઓની લડત એમણે ચલાવેલી અને આદિવાસીઓના હક અને અધિકાર માટે અને એમના પર થતા અન્યાય અને અત્યાચાર માટે શ્રી જયપાલસિંહ મુંડાજીએ આ ભેગ ધારણ કરીને એ લડત લડેલા. એવા જયપાલસિંહ મુંડાજીએ કીધેલું કે અમને બીજા કોઈ નામથી ના બોલાવશો, ના વનવાસી, ના બીજા કોઈ નામથી, અમે આદિવાસી છે ને આદિવાસીથી જ અમને બોલાવજો, કેમ કે આ આદિવાસી આ દેશના મૂળ નિવાસી છે, એટલા માટે અમારે બીજું કોઈ નામ જોઈતું નથી, અમને આદિવાસી તરીકે જ બોલાવજો. આવા જયપાલસિંહ મુંડાજી બંધારણીય સભાના પણ સભ્ય હતા અને હોકીમાં ઓલિમ્પિક ગોલ્ડ મેડલ ભારતને પ્રથમ અપાવનાર પણ જયપાલસિંહ મુંડાજી હતા. અને તે વખતે એમને આ જોયું કે મારો સમાજ બહુ પીડિત છે અને પછાત છે, એમની મેં અંધશ્રદ્ધા હતી, કુરિવાજો હતા, એ બધાને દૂર કરીને અને એમને ઉત્તમ સ્થાન અપાવવું, એમને સર્વોચ્ચ સન્માન અપાવવું, એ એમનો મોટામાં મોટો લક્ષ્ય અને ધ્યેય હતો. તો જયપાલસિંહ મુંડાજીએ આદિવાસીઓ માટે આદિવાસી શબ્દને પ્રચલિત કર્યો અને એમના હક અને અધિકાર માટે કાયમ લડત લડતા આવ્યા છે. એવા જ આજે 3જી જાન્યુઆરીએ જો સાવિત્રીબાઈ ફૂલેનો જન્મદિવસ પણ છે કે જે પ્રથમ મહિલા અધ્યાપિકા હતા અને મહિલા શિક્ષણના સશક્તિકરણના સૌથી મોટા અધ્યાપિકા અને સૌથી મોટા સમાજ સુધારક હતા. જ્યોતિબાઈ ફૂલે એમના પતિ હતા. એમણે જ સાવિત્રીબાઈ ફૂલેને સૌથી પહેલા આની માટે પ્રોત્સાહિત કર્યા અને મહિલાઓને ભારત દેશમાં પ્રથમ શિક્ષણ આપવાનું કાર્ય આ સાવિત્રીબાઈ ફૂલે કરેલું છે. આજે એમનો પણ જન્મદિવસ છે. એમની 194મી જન્મ જયંતિ છે. જયપાલસિંહ મુંડાજીને 122મી જન્મ જયંતિ છે. અને આ લોકો આ સમાજને નવી દિશા આપવા માટે, નવી રાહ ચીંધવા માટે અને સમાજને ઉત્થાન કરવા માટે પોતાના સર્વસ્વનું પણ એ લોકોએ બલિદાન આપીને આ સમાજને એ કરવા માટે પ્રયત્ન કરેલા છે. આજે સાવિત્રીબાઈ ફૂલેજી જ્યારે મહિલાઓને ભણાવવા માટે જતા હતા ત્યારે એમની પર કેટલું બધું લોકો એ કરતા હતા, કાદવ કીચડ ઉછાળતા હતા. ત્યારે સ્કૂલમાં એક બીજી સાડી, બે સાડી લઈને જતા હતા પહેરેલી અને સ્કૂલમાં એક સાડી મૂકતા હતા. ત્યાં આગળ એ સાડી બદલીને પણ એ લોકોએ મહિલાઓને અને લોકોને શિક્ષણ આપવાનું કામ કરેલું છે. કેમ કે એમણે જ કીધું છે કે જો તમારે સ્વમાનથી અને સ્વાભિમાનથી જીવવું હોય તો પઢાઈને જ તમે મહત્વ આપજો, શિક્ષણને મહત્વ આપજો. શિક્ષણ એક એવું ગહેણું છે કે જેની તોલે કોઈ બીજું ઘરેણું આવી શકે નહીં, એવું સાવિત્રીબાઈ ફૂલેજીએ કીધેલું છે. એ જ વસ્તુ અમારા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આધુનિક બિરસા અને એસટી, એસસી, ઓબીસી માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા ક્રાંતિવીર શ્રી છોટુભાઈ વસાવા સાહેબ, કે જે આ ઝઘડિયામાં જન્મેલા છે અને અહીંયાના વિસ્તારના ટોટલી લોકોને પણ એમને એમનો ગરીબ અને એમના સમાજના દરેક જે કુરિવાજો, જે અંધશ્રદ્ધાઓ ને એનું નિર્મૂલન કરાવીને એમને પોતાના હક અને અધિકાર માટે જાગૃત કરે છે. આવા આધુનિક બિરસા શ્રી છોટુભાઈ વસાવા એક જાગૃતિના બહુ મોટા લડાયક નેતા છે અને એમને પણ આ સમાજનું ઉત્થાન કરેલું છે. આજે તમે જ્યાં જુઓ ત્યાં એટલા માટે જ એ સમાજના લોકો દરેક સત્તા પર છે, સર્વ સ્થાનો પર છે અને એ સમાજ આગળ ને આગળ પ્રગતિ કરી રહ્યો છે. છોટુભાઈ વસાવા એક જ શબ્દ કહે છે કે હું મારા સમાજને અને મારા લોકોને સ્વમાનથી અને સિંહની જેમ માથું ઊંચું રાખીને જીવતા શીખવવું એ જ મારું સૌથી મોટું જીવનનું કાર્ય છે. એના માટે મારું જીવનનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું. આજે તમે જુઓ કે એમની જાગૃતિના મીઠા ફળ આજે ઘણા બધા લોકો ચાખી રહ્યા છે અને એનાથી છોટુભાઈ વસાવા પોતે ખૂબ જ આનંદિત છે અને ખૂબ જ ખુશ છે. તો આપણે આવા જે સમાજ સુધારકો છે, જે બિરસા દાદા છે, જયપાલસિંહ મુંડાજી છે, સાવિત્રીબાઈ ફૂલેજી છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, તાત્યા મામા ભીલ છે, રાણા પૂજા ભીલ છે, ડૉક્ટર કોહુરામ છે, આવા બધાને યાદ કરી કરીને સાથે આપણે આપણા અત્યારના આધુનિક બિરસા અને ક્રાંતિવીર શ્રી છોટુ દાદાને પણ આપણે યાદ કરીએ છીએ અને એમના નેજા હેઠળ આજે આધુનિક સમાજનું નિર્માણ થઈ રહ્યું છે. તેવા શ્રી છોટુ દાદાને પણ અમારા સૌથી મોટા પ્રણામ છે. અને છોટુ દાદાને અમે કહીએ છીએ કે છોટુ દાદા, તમે આગળ આગળ વધો, અમે સૌ તમારી સાથે છે. આજે તમારી જાગૃતિ ફેલાઈ રહી છે. તમે જોયું હોય તો આજે પણ એક જગ્યાએ જયપાલસિંહ મુંડાજીની જન્મ જયંતિનો ઉજવણી કાર્યક્રમ હતો, ત્યાં બીજી પાર્ટીમાં રહેલા પણ જે લોકો છે એમણે પણ છોટુ દાદાના વખાણ કર્યા છે અને એમણે કીધું છે કે છોટુ દાદા, તમારી જાગૃતિને અમે એડે નહીં જવા દઈએ, અમે લોકો એને ઉજાગર કરીશું અને સૌ સાથે મળીને આ સમાજોના ઉત્થાન માટે કામ કરીશું. એ જ આજનો સૌથી મોટો સંદેશ છે. તો આપણે આજે જયપાલસિંહ મુંડાજીને કહીએ છીએ કે તમે અમર રહો, સાવિત્રીબાઈ ફૂલેજી તમે અમર રહો. છોટુ દાદાને આપણે કહીએ છીએ કે છોટુ દાદા તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
છોટુ દાદા તુમ આગે બઢો,
हम तुम्हारे साथ हैं।
જય સંવિધાન કા નારા હૈ,
भारत देश हमारा है।
જય સંવિધાન કા નારા હૈ,
भारत देश हमारा है।
જય જોહાર, જય સંવિધાન, જય આદિવાસી, જય આદિવાસી, જય છોટુ દાદા.
જય આદિવાસી, જય છોટુ દાદા,